નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભાવનગર હત્યા કેસના ભાવિ પતિને કડક બંદોબસ્ત વચ્ચે ઘટના સ્થળે લઈ જઈ ઘટનાક્રમનું રિકન્સ્ટ્રક્શન કરાયું. ભાવનગર હત્યા કેસના ભાવિ પતિને કડક બંદોબસ્ત વચ્ચે ઘટના સ્થળે લઈ જઈ ઘટનાક્રમનું રિકન્સ્ટ્રક્શન કરાયું. ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં આવેલા જૂના બંબાખાનાની પાછળ 2 દિવસ પહેલા યુવતીની તેના ભાવિ પતિએ કરેલી હત્યાના બનાવે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી હતી. આ ગંભીર બનાવને પગલે પોલીસે તપાસનો દોર વધુ તીવ્ર કરી દીધો છે. આરોપીને પોલીસ કડક બંદોબસ્ત વચ્ચે ઘટના સ્થળે લઈ ગઈ હતી અને સમગ્ર ઘટનાક્રમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપી પાસેથી હત્યાને કેવી રીતે અંજામ આપ્યો અને કયા કારણોસર આ હનનકાંડ બન્યો તેનું વિગતવાર પુનરાવર્તન કરાવાયું. પોલીસ હવે મળેલા સાંકેતિક પુરાવાઓ અને આરોપીના નિવેદનોના આધાર પર તપાસને વધુ આગળ ધપાવી રહી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.